નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા જે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રામકથામાં પૂજ્ય મોરારી બાપુ દ્વારા રસપાન કરવામાં આવ્યું છે. લાખોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ જે કથાનું રસપાન કરવા આવી રહ્યા છે, સાથે જ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ભોજન પ્રસાદનો પણ લાભ લેતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. તો હાલ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉપસ્થિત થઈ ભોજન પ્રસાદ લેતા હોય છે અને ખાસ લોકોને કોઈ પણ જાતની અગવડતા ન પડે તેના માટેનું સુચારું આયોજન પણ કથાના સહયોગથી અને અહીંયા જે લોકો સેવા કરી રહ્યા છે તેમના દ્વારા પૂરું પાડવામાં આવે છે. આપ દ્રશ્યોમાં પણ નિહાળી શકો છો કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. અહીંયા ભોજન પ્રસાદમાં પણ તમામ પ્રકારની સુવિધા, દાળ ભાત, શાક, રોટલી જેવી સુવિધાઓ અહીંયા આપવામાં આવી રહી છે. તો જે રીતે હજારોની સંખ્યામાં દરરોજ, આજે કથાનો ત્રીજો દિવસ છે અને 1 ડિસેમ્બર સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને કથામાં લોકો અહીંયા ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે.
જય શ્રી રામ. આ રામકથામાં બધા ભક્તો અહીંયા પ્રેમથી જમે છે અને અમે પ્રેમથી પ્રમાણિકતાથી બધા સેવા કરે છે. થોડાક માણસો એમ તો અવ્યવસ્થા કરતા હોય, એની અમે ધ્યાન રાખીએ છીએ અને જમવાનું બહુ સારું છે અને માણસોને કોઈ અગવડતા ન પડે એના માટે વ્યવસ્થા વિજયભાઈ બહુ સારી કરી છે. રોજ જમવામાં મેનુ આપી દીધું છે, છાપામાં આપી દીધું હશે અને અમને પણ આપી દીધું છે કે આઠે આઠ નવે નવ દિવસમાં બરફી ચૂરમું છે, મોહનથાળ છે, બુંદી ગાંઠિયા છે, એમ અલગ અલગ પ્રકારના વ્યંજનો રાખેલ છે. તો શું છે, માણસોને એમ કે મિષ્ટાન મળે તો થોડુંક મજા આવે, એના માટે મિષ્ટાન રોજ હોય છે અને નાસ્તો પણ સવારે હોય છે જે મહેમાન આવ્યા છે ને એના માટે. અને મહેમાનોની વ્યવસ્થા પણ સારી કરી છે કે જે આપણે આવાસ યોજનાના ક્વાર્ટર છે એમાં આ લોકોને બારગામવાળાને અહીંયા ઉતારા આપ્યા છે અને બસની વ્યવસ્થા પણ કરી દીધી છે કથામાં આવવા જવા માટે. અને એ લોકોને જમવાનું સાંજનું ત્યાં જ આપેલ છે. એટલે શું છે, અહીં સાંજે રસોડું બંધ હોય છે, અહીં ખાલી બપોર પૂરતું જ હોય છે. એટલે કે અહીંયા શું છે કે માણસોને ઉતારે જાય એટલે રાતનું જમવાનું અહીંયા મળી જાય. એટલે બહુ વ્યવસ્થા બહુ સારી કરેલ છે. વિજયભાઈ બહુ સારી વ્યવસ્થા કરેલી છે અને બધા સ્વયંસેવક બધા સાથ સહકાર બહુ સારો આપે છે.
જય સિયારામ બધાયને. સિટી ન્યૂઝ ચેનલ વતી બધાને જય સિયારામ, જય સિયારામ. આજ મોરારી બાપુની રામકથા રાજકોટને આંગણે આવી છે. અમે ખૂબ ખૂબ રાજી થાય છીએ. સારો પ્રસાદ, સારી કથા, સારી બાપુની વાણી, સરસ. આપણે રાજકોટને આંગણે એક એવી ગંગા વહી રહી છે કે બધાને ખૂબ મજા આવે છે. ભોજનમાં, સાંભળવામાં, ભજનમાં બધાને એટલી મજા આવે છે. બધા જે સાંભળતા હોય એ બાપુની કથા સાંભળવા આવજો, ભોજન લેવા આવજો અને ખૂબ ખૂબ સેવા આપજો. જય સિયારામ. ભોજન પ્રસાદમાં જો રોજ સરસ સરસ બે જાતના શાક હોય છે, બે જાતની મીઠાઈ હોય છે, રોટલી હોય છે, દાળ, ભાત, શાક, સંભારો અને બધાય પ્રેમથી પ્રસાદ લે છે. કોઈ કાંઈ ગળદી કર્યા વિનાની બધાયની સમજ માટે, કેમ કે પ્રસાદ એટલો છે કે ખૂટે એમ જ નથી. કેમ કે બાપુની કથામાં જ્યાં હોય ને આવો અનેરો જ પ્રસાદ હોય છે અને પ્રસાદ ખૂટતો જ નથી. એની પ્રસાદની આમ ભક્તિ જ એટલી છે એમાં, એનો સ્વાદ જ એટલો છે અને બધાય મોજથી લે છે, મોજથી ખાય છે. જય સિયારામ.
તો જે રીતે આજે કથાનો ત્રીજો દિવસ છે અને કથાના ત્રીજા દિવસે હજારોની સંખ્યામાં લોકો અત્યારે આપ દ્રશ્યોમાં નિહાળ્યું તે રીતે હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે અને ખૂબ જ સારું અને સુચારું આયોજન સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કથાનું કરવામાં આવ્યું છે.